ચાલો, તો બધાને હેપી ન્યૂ યર. અને આપણે હવે નવા વર્ષની શરૂઆત કોનાથી કરવાના છે? પ્રકરણ 11, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, એરિયાઝ રિલેટેડ ટુ સર્કલ. હવે સર્કલ એટલે વર્તુળની જો વાત કરીએ, તમને બધાને જ ખબર હોય છે વર્તુળ શું છે, ખબર છે? કોઈ પણ એક સમતલ હોય ને, એના પર કોઈ એક બિંદુથી, વર્તુળ સમતલ પરના કોઈ પણ એક બિંદુથી સરખા અંતરે આવેલા બધા બિંદુઓ છે ને, એને શું કહેવાય છે? વર્તુળ કહેવામાં આવે છે, બરાબર? આને શું કહેવામાં આવે છે? કેન્દ્ર, ખબર છે ને? અને કેન્દ્ર એટલે રેડિયસ, એટલે સોરી, સેન્ટર. અને વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ બિંદુને જોડતો જે રેખાખંડ છે એને કહેવામાં આવે છે ત્રિજ્યા આર, રેડિયસ, બરાબર છે? એ ત્રિજ્યાને જો તમે બમણી કરો, એટલે કે વર્તુળના બંને બિંદુઓને જે છેદે છે, બરાબર છે, એને શું કહેવાય છે? વ્યાસ કહેવાય છે. અને વ્યાસ એટલે D, diameter, 2R, R plus R. હવે વાત કરીએ વર્તુળનું પરિઘ. વર્તુળનું પરિઘ એટલે શું? સપોઝ આ વર્તુળને હું કાપી નાખું વચ્ચેથી અને એક સીધી લાઈન બનાવી દઉં છું, એનો ફૂટપટ્ટીથી માપું છું, તો જેની લંબાઈ છે એ જ એનું શું છે? પરિઘ છે. સમજી ગયા? જેની લંબાઈ છે એનું શું કહેવાય? તો વર્તુળનું પરિઘનું સૂત્ર શું આવે ખબર છે? 2 પાય. અને વર્તુળના ક્ષેત્રફળના સૂત્રની વાત કરીએ તો પાય આર સ્ક્વેર. આ એકદમ બેઝિક જાણકારી છે જે વર્તુળ ચેપ્ટરમાં બી આપણે ઘણી ડિટેલમાં જોઈ છે, બરાબર? હવે વર્તુળનો ચાપ જોઈએ, જે તમારા માટે નવું છે. વર્તુળનો ચાપ, જેને આર્ક કહેવાય. વર્તુળનો ચાપ એટલે શું? વર્તુળનો કોઈ પણ એક ભાગ તમે લો છો, જેમ કે આ ભાગ છે એ બી, અહીંયા પી લઈ લો, બરાબર છે? એટલે કે વર્તુળનો કોઈ પણ એક ભાગ હોય ને એને વર્તુળનો ચાપ કહેવાય. વર્તુળનો ચાપ કહેવાય. તો એ જે ચાપ કયો છે આપણા માટે? APB, બરાબર? આ પણ એક ભાગ છે, કયું છે? AQ. હવે જે ભાગ પરિઘ કરતા નાનો, પરિઘ એટલે શું? અર્ધ પરિઘ, અર્ધ પરિઘ કરતા, પરિઘ નહીં પણ અર્ધ વર્તુળ કરતા લઈ લઈએ અથવા અર્ધ પરિઘ કરતા નાનો જે ભાગ હોય, જે ભાગ અર્ધ પરિઘ એટલે સેમી પેરીમીટર કરતા નાનો હોય એને લઘુ ચાપ કહેવાય, માઇનર આર્ક. અને જે ભાગ અર્ધ પરિઘ કરતા મોટો હોય એને કયો ચાપ કહેવાય? કયો ચાપ કહેવાય? ગુરુ ચાપ કહેવાય. કયો ચાપ કહેવાય? અને અર્ધ વર્તુળ હોય તો અર્ધ વર્તુળ ચાપ. એટલે ચાપના ત્રણ પ્રકાર થયા: લઘુ ચાપ, ગુરુ ચાપ અને અર્ધ વર્તુળ ચાપ. લઘુ ચાપ એટલે શું? જેનું માપ અર્ધ પરિઘ કરતા અને જેનું માપ અર્ધ પરિઘ કરતા મોટું એને ગુરુ ચાપ અને અર્ધ વર્તુળ જ હોય એટલે અર્ધ વર્તુળ ચાપ કહેવામાં આવે છે. હવે ચાપની લંબાઈનું સૂત્ર, ચાપની લંબાઈ તમારે છે ને, ચાપની લંબાઈ એને આપણે એલ કહીએ. એનું સૂત્ર છે શોધવાનું પાય આર થીટા છેદમાં 180. ચાપની લંબાઈ, પછી કોઈ બી ચાપ હોય, ચાપની લંબાઈ શોધવાનું સૂત્ર શું છે? પાય આર થીટા છેદમાં 180. ખબર પડી? ચાપના ત્રણ પ્રકાર થયા: લઘુ ચાપ, ગુરુ ચાપ એટલે કે minor arc, major arc, semi circle arc. Clear? અને આર્ક જે હોય એટલે કે ચાપની લંબાઈ તમારે ફાઇન્ડ કરવી, તેનું સૂત્ર શું છે? પાય આર થીટા છેદમાં. હવે વાત કરીશું આપણે વૃતાંશની. વર્તુળનો અંશ એટલે શું કહેવાય? વૃતાંશ, બરાબર છે? વૃતાંશ માટે હું કહીશ કે જો આ ત્રિજ્યા, આ ત્રિજ્યા અને આ લઘુ ચાપ હું લઉં છું OAB, અહીંયા પી, બરાબર છે? કયું છે આપણે? એ લોકો પી વર્ગ કે. ચાલો, હવે ખૂણો આપણને ખબર છે કયો હોય છે? થીટા. હવે લઘુ, પહેલા તો વૃતાંશ એટલે શું? ત્રિજ્યા પ્લસ ત્રિજ્યા પ્લસ ચાપ, એ ભેગા થઈને જે એરિયા કવર કરે ને, જે ભાગને ઘેરે ને, એને શું કહેવાય છે? વૃતાંશ કહેવાય. તો જો ત્રિજ્યા, ત્રિજ્યા, ચાપ, ત્રિજ્યા, ત્રિજ્યા, તેમાં પણ વૃતાંશ કેટલા પ્રકારના આવશે? ત્રણ આવશે. પહેલું કયો આવશે? લઘુ વૃતાંશ. લઘુ વૃતાંશ ની અંદર શું હશે? આપણી પાસે અહીંયા લઘુ વૃતાંશ કયું છે? OAPB, બરાબર ને? એની અંદર આર પ્લસ આર પ્લસ, આની લંબાઈ કેટલી? હા, હવે લઘુ વૃતાંશની પરિમિતિ જોઈએ. લઘુ વૃતાંશની જો યાદ રહેશે ને, વૃત્તાંશ એટલે શું? આપણે વૃત્તાંશની પરિમિતિ જ લખીએ. વૃત્તાંશની પરિમિતિમાં છે ને ત્રિજ્યા, ત્રિજ્યા અને ચાપની લંબાઈ. ત્રિજ્યા ત્રિજ્યા એટલે શું થાય? 2R થાય. અને ચાપની લંબાઈનું સૂત્ર આપણી પાસે છે, શું છે? Pi r theta. ઘણીવાર એક્ઝામમાં છે ને તમને કન્ફ્યુઝન માટે આવી રીતે આપવામાં આવે કે ભાઈ લઘુ વૃત્તાંશ એટલે વૃત્તાંશની પરિમિતિ, અહીંયા લઘુ વૃત્તાંશ એટલે આપણે વૃત્તાંશની પરિમિતિ લઈએ. વૃત્તાંશ કારણ કે ઉપરના માટે બી સેમ સૂત્ર આપણે અપ્લાય કરી શકીએ. કરી શકીએ કે નહીં કરી શકીએ? જો તમારે એને લઘુ વૃત્તાંશની પરિમિતિ લેવી હોય ને, ચાલો એ લઈ લો, વાંધો નહીં, મને વાંધો નથી. ચાલો મેં લઘુ વૃત્તાંશની પરિમિતિ આ લઈ લીધી. તો મારે ગુરુ વૃત્તાંશની પરિમિતિ શોધવી હોય તો મારે આ સૂત્રમાં ગુરુ વૃત્તાંશની પરિમિતિ લેવી હોય તો હું શું કરીશ ખબર? પરિઘ માઇનસ લઘુ વૃત્તાંશની શું લઈશ? પરિઘ શું છે આપણી પાસે સૂત્ર? સરકમફરન્સ 2 પાઈ આર. ને આનું શું સૂત્ર છે? બ્રેકેટમાં લખીશ 2R pi r theta છેદમાં 100 ને. આપણે આટલા લાંબા લાંબા સૂત્ર નહીં આવશે, આપણને આ યાદ રાખવાની જરૂર છે. બાકી આ તો આપણે જાતે જ બનાવશું, વાંધો નહીં આવશે. આ તો તમને ખાલી માહિતી માટે થોડું ડિસ્કશન કરું છું, બરાબર છે? 2R pi r theta upon શું થશે? 180. આ એટલે એનો મતલબ શું થાય? પરિઘમાંથી લઘુ વૃત્તાંશની પરિમિતિ માઇનસ કરો ને તમને કોની પરિમિતિ મળી જશે? ગુરુ વૃત્તાંશની પરિમિતિ મળી જશે કે નહીં મળશે? નહીં મળશે. કેમ નહીં મળશે? હવે એનો સવાલનો જવાબ કોણ આપશે? હું આ રીતે લઉં છું. આ કેમ નહીં મળશે? કારણ કે પરિમિતિમાં મારે ત્રિજ્યા પણ લેવી પડે ને. હમણાં જે આપણે શોધ્યું તે શું થયું ખબર છે? એટલે આવી રીતે સૂત્ર નહીં સેટ. એટલે શું કરવાનું? લઘુ વૃત્તાંશની પરિમિતિ, એ જ પ્રમાણે ગુરુ વૃત્તાંશની પરિમિતિ આપણે આ રીતે શોધીશું. નેક્સ્ટ, ખ્યાલ આવી બધાને? નેક્સ્ટ, તો સર કામ ભણાવ્યું અમને હેરાન કરવા માટે. હવે હું લઈશ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું આવશે બોલો? કોઈને યાદ છે? પહેલા બી આવતું હતું last year. Pi r square theta છેદમાં 300. ઘણીવાર આવું બી આવે, R by 2 pi r theta upon 1.
કન્ફ્યુઝ કરવા માટે તમને આ રીતે સૂત્ર આપી દે. શું કર્યું? આર લઈ લીધું. પછી અમુક વાર direct pi r square theta upon, ગમે તે ફોર્મમાં આપણને કન્ફ્યુઝ કરવા માટે ઓપ્શનમાં આપવામાં આવે તો આપણે બોલ જોવાનું કે એને ભેગા કરીને ચેક કરવાનું. ક્લિયર થાય છે બધાને? આગળ વધુ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ ખબર પડી ગઈ બધાને? લઘુ વૃત્તાંશ, તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ હવે સાચું ભણાવજો. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું આવશે ખબર છે? વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ કોનું? લઘુ વૃત્તાંશનું. વર્તુળનું ક્ષેત્રફળ શું આવશે? બંનેમાંથી હું પાઈ આર સ્ક્વેર કોમન કરી શકું? આ પણ એક સૂત્ર છે. હવે તમારે એક્ઝામમાં સાથે લખવાની જરૂર, તમારે આ શોધી નાખવાનું, આ શોધી નાખવાનું અને બેની બાદબાકી કરી નાખવાની. આ તો આખી માહિતી તમને મળે. હા, હવે અહીંયા તમને છે ને ગુરુ વૃત્તાંશ, લઘુ વૃત્તાંશ, ગુરુ વૃત્તાંશમાં યાદ રાખજો, સ્ટેપ તમને સમજાવી દઉં. સૌથી પહેલાં શું શોધવાનું ખબર છે? જો ગુરુ વૃત્તાંશ સુધી પહોંચવું હોય ને, સૌથી પહેલાં શું કરવાનું? લઘુ વૃત્તાંશ શોધવાનું. એટલે લઘુ વૃત્તાંશનું શું શોધવાનું? ક્ષેત્રફળ. પછી શું શોધવાનું? વર્તુળનું ક્ષેત્રફળ. કોનું ક્ષેત્રફળ? વર્તુળનું ક્ષેત્રફળ. પછી શું શોધવાનું? આ બેનું સબટ્રેક્ટ કરશો એટલે આનામાંથી આને માઇનસ કરશો એટલે કોનું મળી જશે તમને? સમજી ગયા? આ રીતે તમે ગુરુ વૃત્તાંશના ક્ષેત્રફળ પર, એટલે તમારે કોમ્બિનેશન ઓફ આપણે મેં આ યાદ રાખવાનું, પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. બીજું શું યાદ રાખવાનું છે? પાય આર થીટા છેદમાં 180. પછી R plus R plus L એટલે ટુ આર પ્લસ એલ વાળું યાદ રાખવાની જરૂર છે. આ તો મેં તમને ખાલી એમાં ટ્વિસ્ટ કર્યું. આ તમને જે પેલું ભ્રમ હોય ને કે ભાઈ હા, લઘુચાપની લંબાઈ, ગુરુચાપની લંબાઈ શોધવા માટે તમે એ સૂત્ર વાપરી શકો. કોની? ખાલી ગુરુચાપની લંબાઈ મારે શોધવી છે, પરિમિતિ નહીં. ગુરુચાપની લંબાઈ શોધવી હોય તો શું લેવાનું? પરિઘ માઇનસ લઘુચાપની, બરાબર ને? પરિઘ એટલે શું થશે? ટુ પાય આર, એમાંથી શું માઇનસ કરી દેવાનું? એટલે તમને કોની લંબાઈ મળી જશે? ગુરુચાપની લંબાઈ મળી જાય. ક્લિયર થાય છે બધાને? શ્યોર? પાક્કું ને? ઓકે, તો હવે તમારે આ બોર્ડ પરથી શું કરવાનું છે? લખી